એક કાગડો આખા જંગલમાં ઘોષણા કરતો હતો, જોર જોરથી બૂમો પાડતો હતો.
હવે હું સ્માર્ટ કાગડો બની ગયો છું. મેં નવો મોબાઈલ લીધો છે. હવે મારે ખોરાક શોધવા માટે ભટકવું નહીં પડે. આમાં સર્ચ મારો www.khana.gmail.com, એટલે દાણા ક્યાં પડેલા છે તરત જ ખબર પડી જાય. એ પણ શુદ્ધ અને શાકાહારી, એટલે સીધું ત્યાં પહોંચી જવું. એમાં એવું છે કે હું હમણાં કાશી જઈને આવ્યો ને, એટલે 1.25 મહિના સુધી માત્ર નોનવેજ.
એટલામાં ઘુવડ કાકા આવ્યા, સાવ અભણ અંગૂઠા છાપ.
કેમ છોકરાઓ, શું છે આ બધું? ટોળું વળીને બેઠા છો? અને આ કાગડાનું નવું બર્તન આવ્યું કે શું?
ગોળ કાકા, બર્તન નહીં, વર્જન.
હા, એ જ. પણ એના હાથમાં રમકડા જેવું શું છે?
એ રમકડું નથી, મોબાઈલ છે, મોબાઈલ. આનાથી બેઠા બેઠા ખોરાક શોધી શકાય.
શું વાત કરે છે? તો એમાં જો ને કે રામલાના ખેતરમાં બાજરો વાળી લીધો કે બાકી છે?
ઘોડ કાકા, એમાં તો રીંગણી વાવી છે. હે કાગડા, એમાં બીજું શું આવે? આમાં હું ઇન્સ્ટાગ્રામ પણ વાપરું છું. મારે 1 મિલિયન ફોલોવર્સ છે.
એટલામાં ઘુવડે પૂછ્યું,
તું વોટ્સએપ વાપરે છે?
કેમ નહીં, હું તો કાગડો કપલ ગ્રુપનો એડમિન છું. એમાં પદ્મા પણ એડ છે. અને હવે હું કબૂતરને પત્ર ના આપું, સીધો ઈમેલ કરું ww.crow.gmail.com પર. પણ આને ચાર્જિંગ ક્યાં કરીશ? ચાર્જિંગની શું ચિંતા કરવાની, હું તો દરરોજ વીજળીના થાંભલા પર બેસું છું, એટલે ચાર્જિંગ તો ફ્રીમાં જ થઈ જાય. અને રિચાર્જ? રિચાર્જ તો આજીવન ફ્રી છે. આપણે તો બર્ડ્સ કાર્ડ કઢાયેલું છે ને.
અને છેલ્લે કાગડાએ એક એપ બનાવ્યું, ક્રોવ ટોક નામનું. અને હવે બધા પક્ષીઓ લાઈનમાં ઊભા છે ઓટોગ્રાફ માટે.